પેલા તો જાણીએ આને બિચારીને નિકાહ પડાવ્યા. હવે ઈ સાધુની છોકરી તમે મુસલમાન બનાવી, હાલો ભલે બનાવી, ઈ તો પ્રેમમાં બની અને ઈ બિચારી મંજુમાંથી આયશાના થઈ ગઈ.
હા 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 હા.
હવે ઈ પછી અટાણે એને એટલો બધો પ્રેમ કર્યો કે એના મા બાપ મૂકી દીધા ને બધું કર્યું, અટાણે તમે ના શિલ્પા ગમવા માંડી.
ના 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 ના, એને મેં શું કીધું, તમ તાર તું મારા ભેગી રે, હું ક્યાં તને ના પાડું.
તો કે એટલે કઈ તમે ત્રણ બાજુ ભેગ્યું રાખો તો કઈ કોઈના દિલને ઠેસ વાગે એવું થોડું થઈ.
બોલે
This call is now being recorded.
hello,
Mansukhbhai Rathod બોલે છે?
હાજી,
ભાઈ, હું આયશાબેન એજાજ અબ્બાસી બોલું હું.
કોણ બોલો?
આયશાબેન બોલું હું, એજાજની ઘરવાળી.
એજાજ?
એજાજ ઈકવા વાળાની ઘરવાળી બોલું હું. અહીંયા નામ નીકો હતું ને,
હે,
એજાજની ઘરવાળી બોલું છું. તો હું શું કહું કે આ ગોંડલથી.
ક્યાં ગામથી? હા,
એમાં એવું છે કે મારા ઘરવાળા રહ્યા ને એ દલિત સમાજની છોકરીને લઈને વયા ગયા, બરોબર?
હમ
પેલા ભાઈ બેન કર્યા, રાખડી બાંધી, સોડું ઉપાડી, સમ ખાધા અને એ અત્યારે એને લઈને વયા ગયા, બરોબર?
હમ
તો હવે મારે મારી હારે લવ મેરેજ કર્યા અને એ છોકરીને લઈને વયા ગયા. બાર વર્ષથી આમાં લવ મેરેજ કર્યા. મારો છોકરો દસ વર્ષનો છે.
હમ
તો હવે આના માટે મારે શું કરવું? પેલા છે ને વર્ષથી.
અવાજ કપાય. હાલો.
હેલો, હવે અવાજ આવ્યો?
હમ
This call is now being recorded.
અરે હું એમ કઉ છું કે દલિત સમાજની છોકરીને લઈને મારા ઘરવાળા વયા ગયા છે, આજે હાથ જીત્યા.
તમે ક્યાં રહ્યો?
અમે અહીંયા ગોંડલ મોવિયા રોડે. અને એ છોકરી શિલ્પાબેન સાંઢપા મોવિયાની હતી, નાનજીભાઈની છોકરી હતી, બરોબર? પેલા મારા ઘરવાળા એને મજૂરમાં કામે જતી, પછી એમાંથી એને ભાઈ બેન કર્યા, રાખડીઓ બાંધી, હમ ખાધા જગ્યાએ જગ્યાએ, ને અત્યારે એને લઈને વયા ગયા. સાત દિવસ થયા. અને મારે લવ મેરેજ કરેલા છે, મારો છોકરો છે, એના હાટુ થઈને મારકૂટ કરતા, બધું કરતા. પેલા બેને કહેતા અને મારકૂટે કરતા. અત્યારે મારે મારી હારે એને લવ મેરેજ કર્યા. હું બાવાજીની દીકરી હોઉં, મારે દસ વર્ષનો છોકરો છે, તો હવે મારે એના માટે શું કરવું?
તમે ક્યાં ગામ તમારું?
મારું મારા પપ્પાનું ગામ અહીંયા ભાટિયા નંદાણા, દ્વારકા બાજુ આવ્યું નહીં.
હમ તમારે કેમ કરતા પ્રેમ થયો તો?
અમારે તો પ્રેમ કરી અમારી ગાડી અકલ દે ને એમાંથી થયું તો નાથી કરીને દસ.
હમ હે, હાલો હાલો હાલો.
હાલો, કાલ મેં વાત નહોતી કરી આઈસા બેન, મારા ઘરવાળા છોકરીને લઈને વયા ગયા, તો એને કંઈક મને ન્યાય અપાવો ને મારા ઘરવાળા પાછા આવી જાય.
હા, ક્યાં ગામથી?
અહીંયા ગોંડલથી મોવિયા રોડ ઉપરથી. અને મોવિયાની છે, દલિતની છોકરી છે, નાનજીભાઈ શિલ્પા શાંતપા, એ છોકરીને લઈને વયા ગયા. એ લગ્ન કરેલી હતી ને આને એક છોકરો છે. અમારે મારે એક દસ વર્ષનો છોકરો અને મારી હારે લવ મેરેજ કર્યા ભાઈ એને.
હવે એક મિનિટ, તમારું નામ શું કીધું?
આયશાબેન એજાજ અબ્બાસી.
આશાબેન?
આયશા, આયશા.
આયશા.
હા,
આયશાબેન
આયશાબેન એજાજ અબ્બાસી.
અબાજ?
હા, અબ્બાસી.
અબાજી કે અબાજ?
અબાસી.
અબાજી.
હમ.
આયશાબેન અબાજી
આયશાબેન એજાજ અબ્બાસી.
એજાજ. મારે લખવું છે એજાજ.
હા હા હા. દસ દિવસથી વયા ગયા ભાઈ. મારા મા દીકરાનું કોણ? અને મારી હારે લવ મેરેજ કર્યા અને અત્યારે ઓલીને લઈને વયા ગયા. અને એને પેલા ભાઈ કર્યો, રાખડીઓ બાંધી, એટલા એટલા સોગંદ ખાધા, અને હવે એના ઘરમાં બે ગયા ને શરમ નહીં આવી જરી કે બાપને ભાઈ બનાવીને.
ઓકે, હવે મારી વાત સાંભળો.
હા
આયશાબેન એજાજભાઈ અબાજી.
હા હા હા.
આપણે રહેવાનું ક્યાં છે?
અહીંયા મોવિયા રોડ, હેદરી ચોક, પેલો મોવિયા રોડ પશુ દવાખાનાની પાછળ હેદરી ચોક.
જો રહે ગોંડલ.
હા, ગોંડલ મોવિયા રોડ.
મોવૈયા રોડ, ગોંડલ મોવૈયા રોડ, પશુ દવાખાના પાછળ.
હા, હેદરી ચોકમાં.
પાછળ.
હા.
ઓકે, હવે આયશાબેન એટલે તમે મોમેડિયન છો કે?
હા, અમે મોમેડિયન છો, હું દીકરી બાવાજીની છું, પણ અત્યારે તો અમે નિકાહ પડી લીધા કાયદેસર, એટલે ધર્મ પરિવર્તન, એટલે મોમેડિયન થઈ ગઈ ને.
ઠીક ઠીક ઠીક. તો તમે બાબાજી છો?
બાવાજીની દીકરી છો ભાઈ.
ક્યાં ગામની દીકરી છે બાબાજી?
અહીંયા ભાટિયા નંદાણા નો આવ્યું દ્વારકા બાજુમાં?
ભાટિયા?
ભાટિયા નંદાણા.
એક મિનિટ, ભાટિયા નંદાણા.
હમ
નંદાણા, ભાટિયા નંદાણા.
હમ.
ક્યાં ક્યાં બાબાજી?
અમે છે વૈષ્ણવી બાવા, બ્રાહ્મણ બાવા.
બ્રાહ્મણ?
હા, બ્રાહ્મણ બાવા.
બ્રાહ્મણ બાબા નો આવે. તમારી અટક શું છે?
ગોંડલિયા, ગોંડલિયા.
ઠીક ઠીક, હા, ગોંડલિયા.
ભગવાન, મારા પપ્પાનું નામ ભગવાનદાસ રામદાસ ગોંડલિયા.
ભાટિયા નંદાણા ગામ.
હા.
ગામ, તમારો તાલુકો?
તાલુકો કલ્યાણ, તાલુકો કલ્યાણપુર, જિલ્લો જામનગર, તાલુકો કલ્યાણપુર, વાયા ભાટિયા.
કલ્યાણપુર.
હમ.
પૂર, જિલ્લો જામનગર.
હા,
જામનગર, ઓકે. તમારા પપ્પાનું નામ શું કીધું?
ભગવાનદાસ શામદાસ ગોંડલિયા.
ન્યા ન્યા તમારું નામ શું હતું ન્યા તમારા ગામમાં?
મારા ગામમાં મારું નામ મંજુબેન હતું.
મંજુબેન.
ભગવાનદાસ
મંજુબેન ભગવાનદાસ
ગોંડલિયા.
દાસ ગોંડલિયા.
હા,
ગોંડલિયા. પછી આપણે પ્રેમ કેમ કરતા થયો તો?
એ પ્રેમ અમારી ગાડી અમારે એ બાજુ એમાંથી ગાડી આગતા નહીં અહીં,
હે? હા હા, કઈ ગાડી આપતા?
ઈકો ગાડી.
હા.
એમાં અવારનવાર આવતા જતા ને અહીંયા હામા કાંઠે અમારા ઘણો પરિવાર રહે છે. હું અહીંયા આવતી જતી અને એ અમને મૂકવા અને તેડવાના આવતા ગાડી લઈને.
હા હા.
એમાંથી
પછી તમારો કોન્ટેક્ટમાં કેમ કરતા આવ્યા હતા?
કોન્ટેક્ટમાં એને અમારે એક વર્ષ લવશીપ આવેલું અને પછી છે ને,
એમની પણ મતલબ ફોન થી મળ્યા હતા કેમ એમ?
હા હા, ફોનથી.
એટલે ઇન્સ્ટાગ્રામમાં કે?
ના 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 ના, ડાયરેક્ટ રૂબરૂ જ તે ઇન્સ્ટા ઓનલાઈન વસ્તુ નથી, ડાયરેક્ટ રૂબરૂ.
ઓકે ઓકે પછી આ એઝાઝ છે ઈ ઈ ઈ ઈ કઈ સમાજના છે?
ઈ છે કાઝી સમાજ.
કાજી.
હા, કાઝી છે.
એમાં એઝાઝભાઈ ચાલુ રાખજો. એઝા એઝાઝભાઈ અબાજી.
હા, એજાજ અબ્બાસી. એના પપ્પા
એઝાઝ અબાજી.
એજાજ ઇસ્માઇલ અબ્બાસી, એના પપ્પાનું નામ ઈસુફભાઈ હે, ઇસ્માઇલભાઈ કી એને બધા.
હા, તમે એટલે તમને કહું છું, હરખું બોલો તો જ મેળ થાય. એઝાઝ
ઇસ્માઇલ અબ્બાસી.
એઝાઝ ઇસ્માઇલ અબાજી.
હા હા.
ઇસ્માઇલ અબાજી.
હમ
હા, પણ હજી મને નથી ગયા અહીંયા બરાબર. કઈ વાંધો નહીં. હવે આપણે છે ને, હવે ઓલા જે છોકરો છોકરી છે ઈ મોવૈયાના કોની દીકરી છે?
હમ મોવિયામાં નાનજીભાઈ સાંઢપાની છોકરી છે. નાનજીભાઈ છે ને, નાનજીભાઈ સાંઢપા, હમણાં જેના એનો ભાઈ ગરા ફાહો ખાઈને ગુજરી ગયો, ખબર?
ના.
હા, એની દીકરી છે, નાનજીભાઈ સાંઢપાની છોકરી શિલ્પા.
ના.
શિલ્પા સાંઢપા, નાન શિલ્પા નાનજીભાઈ સાંઢપા.
શિલ્પા
નાનજીભાઈ સાંઢપા.
નાનજીભાઈ.
ઓકે હાલો.
એ હા ભાઈ, આમાં કઈક કરજો, મારો દીકરો રખડી પડ્યો છે અટાણે, ન્યાય અપાવજો.
હવે હવે તમારા
એક બાવાજીની દીકરીની દુઆ લાગશે તમને.
બેન મારી વાત સાંભળો, આ વાત પ્રેમમાં પડાય નહીં, પ્રેમમાં પડો ને એટલે આવું જ થાય. હવે મારી વાત સાંભળે, તું બે છોકરાની માં છો, કુંવારી મળે એને રાખે તને?
સાચી વાત છે, પણ એમને મારા અત્યારે એક દીકરો છે, બરોબર?
વાત સાચી. એક દીકરો છે કે બે?
એક જ દીકરો છે મારે ભાઈ, અને એ છોક દસ વર્ષનો છે, અને એ કુંવારી નથી, એ છોકરી પરણેલી છે, બરોબર?
કેવડો છે?
પણ એને હે ને છૂટું થઈ ગયું, પાછી આવી તો એમાં અમારી ગાડીમાં મજૂરમાં કામે જાતી.
હા
તો પેલા એને બેન બેન આખા આખા એના વાહને ખબર છે, જે આ મોવિયામાં વાહ છે ને આખો આખા વાહને ખબર છે, આખા ગોંડલને ખબર, એની બેન છે, બેન છે, બેન છે, બેન બેન કરતા રાખડી બાંધતા. અને પછી આવી રીતે એને કર્યું, આ એને કેટલું ઓલું કર્યું એ વિચાર કરો તમે.
ઓકે હા. આ નંબર કોના છે?
આ નંબર મારો છે ભાઈ.
ઓકે હાલો, હમણાં છે ને હવે મને ઈ આ છોકરીના નંબર ચાલુ છે?
હા, એ છોકરીના નંબર ચાલુ હોય કે નથી એ નથી ખબર, પણ મારા ઘરવાળાના ચાલુ છે.
એના ચાલુ છે.
હા
ઓકે હાલો, હું એને વાત કરું. મને આમાં વોટ્સઅપમાં તમારો ફોટો મોકલો, આ શિલ્પાનો ફોટો મોકલો, તમારો ફોટો મોકલો, અને આ ઓડિયો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા હા હા, તમ તારે કરી દ્યો. તમને મને મારા હર હાલમાં મારા મારા ઘરવાળા જોઈએ ભાઈ, મારે એના સિવાય મારા મા બાપે નથી.
હાલો
મારા મમ્મી પપ્પા ગુજરી ગયા છે, એક જ ભાઈ છે, એ બિચારો અત્યારે પડ્યો, એનો હાથ પગ ભાંગી ગયા છે. એ એનું ઘરનું કરે કે મારું કરે, કયો હાલો.
કાંઈ વાંધો નહીં, હાલ હું હમણાં તને પાંચ દસ મિનિટમાં રિંગ કરું. ઓકે
એ હા, ફોટો મોકલો ને વોટ્સઅપમાં.
હા, ફોટો મોકલી દો બતાવી.
એ હા, એ જાતનો મોકલી દો ને.
હા, એનો મોકલો, ઓલી શિલ્પાનો મોકલો.
હા હા.
ઓકે, અને એના નંબર મોકલો એના.
એ હા હા. એ
હમણાં કોઈને કહેતા નહીં મેં ફોન કર્યો છે ને, હમણાં કોઈને વાત ન કરતા.
ના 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 કહું ભાઈ, ન કહું.
હા, એટલે નકર ઈ છે ને ફોન બંધ કરી દે.
એ હા, વાંધો નહીં.
હલો
હલો,
હલો, કોણ બોલો?
તમે કોણ બોલો?
હું મનસુખભાઈ બોલું.
હે,
એ મનસુખભાઈ બોલું, આપણે એજાજભાઈ છે?
મનસુખભાઈ
હા,
ક્યાંથી?
તમે કોણ બોલો?
તમે ફોન કર્યો?
મારે એજાજભાઈ નું કામ છે.
હા, એના નંબર નથી,
તો કોના?
નંબર મારા છે.
તમે કોણ બોલો?
હું મોવિયાથી બોલું.
શિલ્પાબેન?
હા,
શિલ્પા બોલે?
Hello hello hello.
Hello.
હા, શિલ્પાબેન બોલો.
હા,
ઠીક ઠીક. હા, તે આ ઓલા ભાઈ આપણે આ નંબર તો ભાઈ ઓલા એઝાઝ ના હતા, એના નંબર આપ્યા હતા.
એના નંબર નથી, નંબર મારા છે.
ઠીક ઠીક ઠીક. એટલે તમે આ એઝાઝ હારે તમે ઈ તમારો ઘરવાળો છે?
એટલે તમે બોલો હો કોણ?
હું તમારા ઓળખીતા જ બોલું ભાઈ.
ઓળખીતા એટલે કોણ? હું તો નથી ઓળખતી તમને.
હું હમણાં મારું એડ્રેસ બધું આપું. કહું છું, આ એજાજ સાથે તમે લગ્ન કર્યા કે મૈત્રી કરાર?
હા, મૈત્રી કરાર.
હાલો, મૈત્રી કરાર. હવે એમાં એવું છે શિલ્પાબેન, એને છે ને એક ઓલી બાવાજીની છોકરી યારે એને લગ્ન કરેલા હતા પેલા, મંજુબેન ભગવાનદાસ ગોંડલિયા.
હા હા હા
પછી અહીંયા એને એની હારે લવ મેરેજ કર્યા, પછી અહીંયા એનું નામ લખ્યું છે આઈસાના એઝાઝ એઝાઝભાઈ.
હમ હા
હા, એને લગ્ન કર્યા પછી
હા.
તમારે એની હારે કેમ કરતા પ્રેમ થયો? હાલો,
મારે તને બે અઢી વર્ષ ત્યાં પ્લાન ચાલુ જ હતું.
પ્રેમ ચાલુ છે પણ એને ઓલો એક દીકરો છે અને આવું છે, એને તો એઝાઝ હારે વાત નથી થાય એમ
કરાવી દઈશ. હાલો, હમણાં આવે ઘરે એટલે કરાવી દઈશ.
ક્યારે? હા, તો જરીક વાત થાય તો કરી દે ને. એના બીજા નંબર હોય તો બીજા નંબર આપો. છે બીજા નંબર?
બીજા નંબર નથી એના.
તો કોન્ફરન્સમાં વાત થતી હોય એમ કરાવી દો.
નથી બીજા નંબર આવે એટલે હું હમણાં વાત કરાવું.
ઓકે, એટલે એમાં એવું છે, સમજી ગયા. તમારું ગામ તો મોવૈયા છે ને? આમાં લખાયું છે મોવૈયા.
હા હા
તમારું નામ શિલ્પાબેન નાનજીભાઈ સાંડપા.
હા
હા, ગામ મોવૈયા.
હા
હા, એવું નામ લખાયું છે. અને આ છોકરીનું નામ, આનું નામ છે એઝાઝભાઈ ઇસ્માલભાઈ અબાસી.
હા,
હા, એટલે એવું છે. એટલે તમે લવ મેરેજ કર્યા કે ખાલી મૈત્રી કરાર કર્યા છે?
મૈત્રી કરાર.
મૈત્રી કરાર કર્યા છે. ઓકે, એટલે ઓમ તો ઓમ તો એમની હારે તમે ઘર તો ઘર તો બાંધ્યું જ ને એમની હારે, પતિ પત્ની તરીકે જ રહ્યો છો કે ઓમ?
હા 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 હા, એવી રીતે જ વ્યવહાર રાખ્યો.
ઠીક ઠીક ઠીક. તો અત્યારે હવે એને આ ઘરવાળી એની જે છે એની હારે એ છૂટાછેડા કરવા માંગે છે કે એને રાખવા માંગે છે?
એને રાખવા માંગે છે. એને તો કીધું જ તું, તુંય ભેગી રે.
હું
એ એને કીધું તું, તુંય ભેગી રે. હાય પાડી હતી એને, પછી ફરી ગઈ પાછી.
ઠીક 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 ઠીક.
એને અમે પેલા કીધું તું, એને કીધું જ તું, તને અમે ભેગી રાખી, આપણે તમ તારા હારે રહી.
તો શિલ્પાબેન ઓકે, તો આ એટલો બધો આ છોકરો કમાવ છે કે તમે બે બાયું હચવાઓ એવું?
કમાવાનું ન હોય તો અમે બે ભેગા કામ કરશું તમ તારે, એને મને ક્યાં ઉપાધિ?
હે
એ કમાવું ન હોય તો કાંઈ ના, અમે બે ભેગા કામ કરશું. લે ગમે તે.
છે આપણે તમારા લગ્ન થઈ ગયા કે તમે કુંવારા હતા?
મારું તો છૂટું થઈ ગયું હતું.
તમારા પેલા લગ્ન ક્યાં ગામ થયા હતા?
મારા શિવરાજગઢ.
ક્યાં કણે?
શિવરાજગઢ.
શિવરાજગઢ. ઓકે. તો અત્યારે તમે ગોંડલમાં રહ્યો છો કે બારે?
અમે તો બહાર છીએ.
ઠીક ઠીક ઠીક. તો હવે આ છોકરી આપણે આને ને એને એકાબીજાને હવે નો બળે તો પછી આને કેમ કરશો? એનું એના માટે શું ગોઠવણી કરશો એમ કે તમે તમારા બેયનો પ્રેમ હોય.
એને તો અમે કીધું તું, એને તો એને ખબર હતી, અમે કીધું તું એને, એજાજે કઈ દીધું તું એને.
પણ શિલ્પાબેન મારે સાંભળો, શિલ્પાબેન વાત એવી છે કે આને પેલા આ છોકરી હારે પ્રેમ કર્યો હતો, જેમ તમારી હારે કર્યો એમ
હા હા,
પેલા એને પ્રેમ કર્યો હતો, પછી હવે ઈ એને એક છોકરું થઈ ગયું એટલે હવે એને પ્રેમ કરીને તમારી હારે કર્યો, તો હવે કદાચ ત્રીજી ગમશે તો પછી તમે શું કરશો?
એવું નથી, ઈ છે ને એના પેલા મેરેજ થઈ ગયા હતા ઈ બેન ને,
હા
અને એને છૂટું નહોતું કર્યું, નાના ઘરમાં વહી આવ્યા હતા એ.
હા, પણ ઈ પ્રેમ તો કર્યો જ ને.
હા, પ્રેમ કર્યો એ ક્યાં અમે ના પડી.
હા, તો પછી હવે એની હારે પ્રેમ, અત્યારે એનો પ્રેમ તૂટી ગયો, તમારી હારે પ્રેમ થયો, પણ આ પ્રેમ આમથી આમ વિખાતો જાય છે એમ, ગમન્યા એક બાજુ વિયો જાય, એ બાજુ જાય એ બાજુ પ્રેમ વિયો જાય. પેલા આ છોકરીમાં પ્રેમ વિયો ગયો તો ત્યાંથી સહિત તમારી બાજુ વિયો આવ્યો. હવે આ પ્રેમ ત્યાંથી કઈ બાજુ જાય એ નક્કી છે એમ.
હવે નક્કી જ છે, હવે એકેય બાજુ ન જાય.
એવું છે? એવો તમને ભરોસો છે?
હા, મને પૂરો ભરોસો હોય તો જ આવી હોય ને.
એ આવડિયા છોકરીને જેથી આવડિયા મંજુબેન આયશાના બેને પેલા ભરોસો કર્યો તો તેની પેલા આવો જ ભરોસો હતો, તો હવે થયું તો એનો ભરોસો ક્યાં ગયો? હવે કાંઈ વાંધો નહીં શિલ્પાબેન, મારું એમ કેવું છે, હવે તમે છે ને મને અત્યારે તમે મોવૈયા, તમારા પપ્પાનું નામ?
એને હેરાન કર. હા, નાનજીભાઈ.
હા હા. તમે કેટલી બેન?
અમે ત્રણ.
ત્રણ. તમે મોટા કે નાના?
મારો ત્રીજો નંબર.
ઠીક, બધાયથી નાના.
હા,
ઠીક. આ તમારા પ્રેમ થયો કેવી રીતે થયો? હાલો.
કારખાને કામે જતી અને મેં ગાડીનું સેટિંગ કર્યું.
હે
હું કારખાને કામે જતી, મેં એની ગાડીનું સેટિંગ કર્યું હતું.
ગાડી?
મારી પાસે એટલી બાયું છે, એની ગાડી લઈને આવવું હોય તો મેં બે અઢી વર્ષ ત્યાં ગાડી એની મારામાં જ આવતી હતી.
ઠીક ઠીક.
ત્યાંથી મારે સેટિંગ જ હતું એની.
અત્યારે ગાડી વેચી નાખી ને?
હે,
અટાણે ઈકો વેચી નાખો ને?
એ કઈ પણ નથી વેચ્યો.
કઈ મને તો એવું કીધું કે ઈકો વેચી નાખ્યો.
ના રે ના, એ કઈ નથી વેચ્યો.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. હવે શિલ્પાબેન, તો હવે આ અત્યારે ઓલી છોકરી રોય છે અને એવું બધું કરે છે, મારામાં ફોન કર્યો હતો.
હા હા
હવે મને એજાજભાઈ અરે તમે વાત કરાવડાવો ને થાય તો.
હા, તો હું કરાવીશ. હાલો, હમણાં થોડીક વારમાં આવે ને એટલે.
હા, તો મને કરાવો.
આ નંબર ઉપરથી રિંગ કરાવશો ને?
હા, આમાંથી જ કરાવીશ.
ઓકે, હાલો કરાવો.
હાલો.
હાલો, એ એજાજભાઈ, એ મનસુખભાઈ બોલું યાર, ફોન ઉપાડતા નથી તમે,
હાલો, બોલો બોલો. હા, બોલો બોલો મનસુખભાઈ.
કેમ આમ કરો?
બોલો બોલો. એમાં કામ વાલા ગાડી આગતો હતો ને એટલે બોલો ને.
હા, હવે તમે ઓલા આપણે આયશાના બેન હારે તમે કઈક લવ મેરેજ કર્યા હતા અને પ્રેમ કર્યો હતો.
હા હા.
હા, હવે અત્યારે આ છોકરી હારે પ્રેમ કર્યો છે આપણે, બીજી કઈ નામ આપણે શિલ્પા હારે.
શિલ્પા. હા હા.
પેલા ઓલી છોકરીને પ્રેમ કર્યો, એને અઘાટ પ્રેમ કર્યો, આકાશ તોડી નાખે એવો.
હા, પણ મારી વાત સાંભળો, તમારે એમ
હવે આ બીજીને પ્રેમ કર્યો.
પ્રેમ બહુ સસ્તો થઈ ગયો.
કેવાય,
હે,
એવો સસ્તો થઈ ગયો.
તમારે કેવાય નહીં તો એને કઈ તમે તમે એક મહિનો વયા ગયા તા એના ઓલા કોરીન ઘરમાં એને કઈ છોકરો મૂકીને.
અત્યારે ક્યાંય નથી ગયા એજાજભાઈ.
ના ના, અત્યારે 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 નહીં, પેલાની વાત કરું.
પેલા ઈ તો એના લગ્ન થયેલા છે, ઈ તમે જાણો છો ને તી પછી તમે.
અરે અરે, મારી વાત સાંભળો, મારા ઘરમાં હતા ને અત્યારે હમણાં વયા ગયા હતા એના હજી પાંચ છ મહિના થયા હે.
હા, ના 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 ના,
અરે મારી પાસે સબૂત પડ્યા હે, મારી પાસે રેકોર્ડિંગ.
તો મને મને આપ મને મોકલો મોકલો, ખોટું નહીં હાલે,
હા, પણ હું તમને મોકલાવું રેકોર્ડિંગ પડ્યા એ છોકરા એ છોક
ખોટું. આ એમાં એવું છે કે અત્યારે જો ભાઈ જે છોકરી છે ને એને એની જે કુંવારી હોય ત્યારે એનું જે કાંઈ શરીર લઢણ બધું એમ હોય, પછી એક છોકરાની માં થાય ગમતી બંધ થઈ જાય, પછી બીજું પીછું ઉતાર લેવું, એવું ન હાલે.
હા હા હા. ના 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 ના, મારી વાત સાંભળો.
આ કાંઈ હાથમ આઠમનું રમકડું નથી કે તમે બદલાવી ગયો.
મારી મારી વાત સાંભળો, એને મને ત્રાસ દીધો હે ને.
અને એ પાછી હાલો હાલો, હવે તમે પેલા તો જાણીએ આને બિચારીને નિકાહ પડાવ્યા, હવે સાધુની છોકરી તમે મુસલમાન બનાવી, હાલો ભલે બનાવી, ઈ તો પ્રેમમાં બની અને ઈ બિચારી મંજુ માંથી આયશાના થઈ ગઈ.
હા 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 હા.
હવે ઈ પછી અટાણે એને એટલો બધો પ્રેમ કર્યો કે એના મા બાપ મૂકી દીધા ને બધું કર્યું, અટાણે તમે ના શિલ્પા ગમવા માંડી.
ના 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 ના, એને મેં શું કીધું, તમ તાર તું મારા ભેગી રે, હું ક્યાં તને ના પાડું.
તો કે એટલે કઈ તમે ત્રણ બાજુ ભેગ્યું રાખો તો કઈ કોઈના દિલને ઠેસ વાગે એવું થોડું થઈ શકે યાર.
અરે એમ નઈ, મેં કીધું તમ તારે મારે બે મકાન છે.
જો મારે સાંભળો, ઈ તમારે ઈસ્લામી ધર્મમાં છૂટશે, પણ ઈસ્લામી ધર્મની અંદર ઈ તો છે પેલી પત્નીની મંજૂરી છે તો જ બીજી કરવી એમ.
મારી વાત સાંભળો એક મિનિટ.
હા,
એને મને ઈ જ મને કેતી, મને કે તમ તારે તારામાં તાકાત હોય તો લઈને વયો જા.
તમે આખી વાત સમજતા નથી. હવે ઈ જો મારી સામે ઈ તો ડોમેસ્ટિક ને એવું દાખલ કરશે એટલે ઈ તો તમારે ખોરાકી ને એવું દેવું પડે, કેમ કે તમે છોકરો દીકરો જણ્યો છે.
ભલે. હા હા, એ તો મેં એને ઈ તો હું તો છૂટ જ દઉં છું તમ તારે. એ તો મેં એને કીધું તમ તારે પૈસા જોતા હોય એટલે હું કે તને ના પાડું, બરોબર. હું એને ઈ કઈ પૈસા ની કઈ ના નથી પાડતો, બરોબર.
નહીં, હવે આ તમે મારે સાહેબ તો તમને કોઈ મોમેડિયન દીકરી દેતું નથી, તમે હિન્દુની છોકરીઓને બધી ઉપાડી?
ના એવું કઈ નથી, આ તો પ્રેમ વસ્તુ એવી હે ને.
તમે પ્રેમ, તમે આખી વાત સમજતા નથી. પ્રેમ વસ્તુ છે, પણ પ્રેમમાં આ છોકરીની તો જિંદગી બગાડી.
આ બે ના તો ઘર એના મા બાપ તો જે હવે અટાણાવડિયા શિલ્પા રહી એને એવો પ્રેમ કર્યો છે કે એને કોઈ દેખાતું જ નથી તમારા સિવાય.
પણ હું એને એ વાત સાચી. જો હું ઓને ના નથી પાડતો, નાને ના નથી પાડતો, બરોબર?
એમ નથી, તમે જેટલું ફારો સાંભળો સાંભળો ભાઈ, જો પ્રેમ છે ને વો ચાંદ તો ચાંદની છે હોતા હે સિતારો સે નહીં, મોહબ્બત તો એક સે હોતા હે હજારો સે નહીં.
હું તો બે ને રાજી ખુશીથી. હા બરોબર હે. હા
હા, એટલે તમે કઈ હવે અટાણે તમે આખું આ કાર્યક્રમ થઈને ચાંદ તો ચાંદની છે હોતા હે, મોહબ્બત તો હજારો સે હોતા હે, એક સે નહીં.
મનસુખભાઈ, એને મને ત્રાસ દીધો હે ને,
હા, એ ભાઈ જો એ પણ બાયડી કરો ને એટલે ત્રાસ તો દે.
પણ આટલો આટલો બધો ન હોય.
ના ના ભાઈ, એ તો લીંડી વેરી નાખે, પણ આપડે ઉભા રહી ત્રાસ તો પછી આપડે આ કરાય જ નહીં ને.
પણ મારી તમે મારી વાત સાંભળો.
હા.
આપડે કામે ગયા હોય, બરોબર?
હમ.
કામે તમે જાઓ સવારમાં, ત્યારે તમે ટાઈમે ચા દિયો, બપોરે જમવાનું દિયો, રાત્રે જમવાનું ટાઈમે દિયો, બરોબર?
હા હા હા.
આ તો રાત્રે મને બાર વાગે રાંધીને દે.
ઈ ભાઈ તો અત્યારે તમે આખી વાત સમજતા નથી. ઈ તો જેને જે નો ગમતું હોય ને પછી એને અમૃત ઝેર જેવું લાગે ભાઈ.
હમ.
અટણ પ્રેમ નથી એટલે હવે ઝેર દ્યો તોય તમને કહું, અમૃત દ્યો તોય ઝેર જેવું લાગે.
એમને આપડે એનો એને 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 ખાલી તમે એટલો પૂછી લેજો, ખાલી તમે
ઓલું તો તમને ખબર છે, ખાલી ઈ એમ રોટલી બનાવી હતી એટલે તમે આમ તમે એમ થાય માખણ જેવી બનાવી, કેમ કે ઈ પ્રેમથી બનાવી હતી, તમારો પ્રેમ હતો.
ખાલી તમે ખાલી એને એટલું પૂછી લેજો એને કે તને ક્યાંય કામે મોકલી કોઈ દી એને.
અટાણા શિલ્પા રહી ને ખાલી માથામાં હાથ ફેરવો તોય તમે એમ થાય ઓહો હું તો ક્યાંય દરિયામાં બેઠો છું, કેમ કે ઈ પ્રેમ છે.
મનસુખભાઈ, એને ખાલી એટલું પૂછી લેજો આ મારી ઘરવાળીને, એને કે તને ક્યાંય કોઈ દી કામે મોકલી એને કોઈ?
હા, જો ભાઈ મારે સાંભળો, એ કામે મોકલી કે ન મોકલી ભાઈ બધી વાત સાચી છે, પણ હવે અત્યારે તમારો પ્રેમ રહ્યો ને એ બહુ વેરાતો જાય રોડમાં.
એને તમે ખાલી એટલું તો પૂછો એને કે તને કોઈ દી ક્યાંય હાવણી ઉપાડવાય તને મોકલી કારખાનામાં ક્યાંય કામે તને?
પણ ઈ નથી, પણ હવે આ શિલ્પા પછી હવે કેટલી કરવી છે એમ કહું.
હવે એકેય નહીં, હવે પૂરું.
એ તો જો હું હજી
હવે કોઈ દી કોઈ સંજોગે નો આવે એકેય છોકરી.
અરે ઘટે એમાં કઈ કાકા, એ પુરુષની વાંદરો કેવાય, એને જેટલા મળે એટલા ઠેકડા માર્યા માર થયો હોય, એમાં કઈ ન હોય.
ના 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 ના, હવે અરે અરે મારી વાત સાંભળો, મારા ઘરે છોકરો એક ને એક મારો ઘરે છોકરો હોય એના હમ ખાઈને કહું, બીજી એકે હાલે જ નહીં હવે.
ઈ હમના નાના કઈ લેવા દેવા જ નથી યાર. ઈ છોકરી બીજી દેખાવડી મળે ને રોમા માણેક જેવી એટલે ઈ ગમી જ જાય.
એમાં હું એમાં હું જીયા જોતો તું એ આપણને આવી ગયું, હવે આપણે એકે જોતી નથી.
ઈ તો તઈ આવડ્યા નહીં એમ જ લાલા દેતા હતા, મને હવે તારી જીવે કોઈ દેખાતું નથી, અટાણા બીજી નો દેખાડી.
ના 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 ના
એ પણ તમે જે તે સમય આને પ્રેમ કર્યો હોય તમે હું એને ઓછા દલા દીધા હશે.
ના ના, એને પૂછી લે તમ તારે, એને રાજી ખુશીથી એ જ આવી મારી આપણી પાસે.
પણ રાજી પણ તમે પ્રેમમાં તો એને દલાહ તો દીધા જ હોય ને કે મને તારી વગર ગમતું નથી હું તારી વગર હૂતો નથી.
કાંઈ નહીં નહીં, ના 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 મનસુખભાઈ, કાંઈ વસ્તુ નહીં, કોઈ સંજોગ નહીં, પૂછી લે.
અરે તોય તો પછી કેવી રીતે પ્રેમ? પ્રેમ એને થોડું ખાલી વાતો કરી પ્રેમ થોડો કહેવાય. પ્રેમ તો તમે એને હે તો તો
હવે તમ એને તમ તાર પૂછી લેજો પછી કઈ એ રાઈટ આખી રાત ફોન, હું હોઈ જાઉં તો ફોન ચાલુ રાખે.
કેની અરે હા તો એ પ્રેમ વગર.
હા મારી આઈ રે. હા
હા હું આ પ્રેમ હતો એટલે સારું રાખતી હતી.
હા, ઈ છોકરી મારી હારે એટલા ફોન ચાલુ રાખતી.
હા
અરે એને મેં પ્રેમથી કીધું, મેં કીધું તમ તારે રાજી ખુશી તું મારા ભેગી રે, હું તને ના નથી પાડતો.
એટલે
પછી મને
કાંઈ વાંધો નહીં, હવે જે હોય હવે ઈ છોકરીનું શું કરવાનું ઈ કયો ને, એને મને ફોન કર્યો છે.
હવે તમે મારી વાત સાંભળો, એને ખાલી એટલું કયો એને કે તારે એના ભેગું રહેવું છે મારા ભેગું, તો એ
હા, કોના ભેગું? હવે એમાં એવું છે કે એક દિલ દો જાન કેમ રહી?
તો તમ તારે એને કે કઈ વાંધો નહીં, તમ તારે તો હું તને ખોરાકીના પૈસા તો તને દઉં જ છું. હું હે
ક્યાં અત્યારે ક્યાં કાંઈ દ્યો છો? અત્યારે ક્યાં કાંઈ દ્યો છો?
ઈ એમ કે બરોબર, એ ઉભા રહી ઉભા રહી, ઈ એમ કે ગાડી વેચી નાખી બરોબર, ને તો દોઢ લાખ રૂપિયા લઈને વયો ગયો.
હા હા
હે તો મારી પાસે સબૂતી પડ્યા, મારી પાસે કેમેરા પડ્યા, સીસી સીસીટીવી કેમેરા પડ્યા હે મારા શેરીમાં બરોબર, ને મારા ઘરમાં જ પૈસા પડ્યા હે, કોકના ઘરે હંતાડી આવી હે પૈસા.
હમ
હું એની માથે અત્યારે કેસ કરું ને તો કાયદેસર થાય, પણ મને એ આવડતું નથી બરોબર, મને આવડતું નથી, મારે નથી કરવું, મારી ઘરવાળી છે ને એટલે હું નથી કરતો.
હા હા હા
હું હમણાં કેસ કરું ફરિયાદી એની માથે કે મારા દોઢ લાખ રૂપિયા મારા ઘરેથી મારી ઘરવાળીએ ગુમ કરી દીધા, એટલે હું કાયદેસર કરી શકું એની માથે.
હા
મારી પાસે સબૂતી પડ્યા, બે જણા મારી પાસે સાક્ષીમાં પડ્યા, જે ગાડીનો મેં સોદો કર્યો ને મનસુખભાઈ
હા હવે તમે એક કામ કરો, હવે આનું જે કઈ છે એ તમે તમારી રીતે એડજસ્ટ કરી દો, નકર તમારે હું આ ડોમેસ્ટિકમાં તમારે પૈસા ભરવા પડશે યાર.
મારી. હા ના ના આપડે એને આપડે કઈ ના જ નથી પડતા, એને એને ભેગું રહેવું હોય તો છૂટ, ને જેમ રહેવું હોય એને છૂટ જ દઉં છું.
અને ગમે ભેગા થયો, મેં શું ભૂલો પડ્યો તો એ તું રામોદ રે અહીંયા અહીંયા રહી કે ના ના હું
હા, કઈ વાંધો નહીં, મને તમે છે ને તમે કરાવી દો આ તમારે, કેમ કે એનું કારણ છે કે બે છોકરીઓ હિન્દુની છે ને તમે છે ને હિન્દુની છોકરીઓને જ પટાવો છો એવું તમે ચોખ્ખો સ્પષ્ટપણે સાબિત થાય છે.
નહીં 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 એવું નથી મનસુખભાઈ કઈ.
તો તમે આખી વાત સમજતા નથી. ઓલી બાવાની છોકરી, ઈ બાવાની છોકરી ના, તમે તમે મારી જો તમારા ધર્મની અંદર જે છે ને એવી આ નથી, અને કોઈ પણ મઝહબની અંદર તમારા મઝહબમાં લખ્યું છે.
હા હા
મને હમણાં મગજમાં આવી જાય તારું.
હા ઓકે, હા ભલે કઈ વાંધો નહીં, હું વાત કરી લઉં.
આપડે એને ના જ નથી પાડતા મનસુખભાઈ કઈ વસ્તુની. ભલે ભલે.
ભલે ભલે બેટા. હા હા બેન.
એ જો ઈ એને કેવું કર્યું, પેલા એને બેન બનાવી, પછી એની હારે એને રાખડી બાંધી. એવું એની એક છોકરી પેલા હું બાવાજીની દીકરી હતી બરોબર, મારી હારે એને લગ્ન કર્યા, મારી હારે તેર વર્ષ રહ્યા.
હા. હમ
પછી એ છોકરી હારે મજૂરમાં કામે જતા, એની હારે એને બેન કરી, રાખડી બાંધી, બધું કર્યું.
હમ હમ
અત્યારે એને લઈને ભાગી ગયા. એના પેલા એક ક્રિષ્ના હોસ્પિટલની સિસ્ટર હતી, એની હારે એને હતું પકડાઈ ગયું હતું. એ ક્રિષ્ના હોસ્પિટલ વાળી છોકરીને ત્યાં જઈ અને મારે એને એને માથાકૂટ થઈ હતી. પછી એની અમારા મોવિયા રોડે ગુડીબેનની છોકરી હતી, કટલેરી વાળાની ફકીરની દીકરી, એને ફસાવી.
ઓકે. હમ હમ
પછી એક મકરાણીની છોકરી હતી, બાઈ હતી બરોબર, અને એજાજભાઈ આ મામુ રહ્યા ને જે અહીંયા રહે છે, એની બેન હતી, એને ફસાવી, એની હારે માથાકૂટ થઈ, પછી એને મૂકી.
હમ હા.
કઈ હોય તો કે.
અને એને મૂક્યા પછી પાછી એક બાવાજીની નમ્રતા કરીને હતી, એ નમ્રતાને ફસાવી, એ નમ્રતા એને માથાકૂટ થઈ, એને મૂકી.
હમ
પછી એક કોક રાજકોટની હતી, એની અડધી રાતે એમ્બ્યુલન્સમાં હેલ્પ આપી હતી અને એમાંથી એને એની હારે સેટિંગ કર્યું, બરોબર.
હા.
એને ફસાવી.
એટલે એમની આ બધી જેટલી છોકરીઓ હારે કરી બધી હિન્દુની છોકરી હતી?
બધી હિન્દુની છોકરી, એક જ બે જ, એક ફકીરની હતી અને એક મકરાણીની હતી. ઈ બે અમારા મુસલમાન.
એટલે મતલબ અત્યારે ને અત્યાર સુધીમાં કેટલી છોકરીઓ હારે આવા પ્રેમ પ્રકરણ કર્યા છે?
અત્યાર સુધીમાં એને મારી નજર સામે મારે માથાકૂટું જેટલી થઈ ને સાત જણી હારે થઈ.
હા હા પાંચ
સાત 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 છોકરીઓ હારે થઈ.
સાત સાત. આ શિલ્પા રહી કેટલામી છે?
બે તો શિલ્પા રહી ની, હું ઓલી સાત છોકરીઓ, હું આઠમી, શિલ્પા નવમી.
ઓહો, કઈ વાંધો કઈ વાંધો. મને શિલ્પાબેન, હું છે ને આ રેકોર્ડિંગ અત્યારે મૂકી દઉં છું, હમણાં ચડાવું છું.
હા, એ હા હા વાંધો નહીં.
ભલે ભલે ભલે, હા.
એ હા.
ભલે ભાઈ.